અમરેલી જિલ્લાના ચલાલાથી ગોપાલગ્રામ જતા રસ્તા પર બોલેરોનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની જાણ તાત્કાલિક કરવામાં આવતા 108 એમ્બ્યુલન્સ વાન ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આ અકસ્માતમાં 8થી 10 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના ચલાલાથી ગોપાલગ્રામ જતા રસ્તા પર આવેલા ગુરુકુળના પાટિયા પાસે બોલેરોમાં અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની જાણ 108 એમ્બ્યુલન્સને કરવામાં આવતા આ 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક સારવાર ઈજાગ્રસ્તોને આપવામાં આવી હતી. ત્યારબાદ આ અકસ્માતમાં 8થી 10 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને તાત્કાલિક 108ની એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જે ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા તેઓને અમરેલી જિલ્લામાં આવેલી સિવિલ હોસ્પિટલ ખાતે 108 એમ્બ્યુલન્સ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ chalala પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ અશોક કાથરોટિયા, chalala શહેર ભાજપના ઉપપ્રમુખની મારી આ જવાબદારી છે. આજ રોજ એટલે કે થોડા સમય પહેલાં જ ચલાલાથી બગસરા રોડ ઉપર જે દાનેવ ધામ ગુરુકુળ આવેલું છે, ત્યાં એક બોલેરો વાન, જેની અંદર ઘણા પેસેન્જરો હતા, એ કોઈ કારણોસર પલટી ખાઈ ગઈ, જેને કારણે 10થી 12 જણાને નાની મોટી ઈજાઓ થઈ. એમાંથી 6 લોકોને chalala સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને અન્ય 4 જણાને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ જાણ માટે અમે chalala 108 અને ધારી 108ને જાણ કરવામાં આવી, એ પણ ઘટના સ્થળે ઇમરજન્સી આવી ગઈ.
પોલીસને જાણ કર.
પોલીસને પણ જાણ કરી, એ પણ હાલ સિવિલ હોસ્પિટલમાં પોતાનું કાર્ય કરી રહ્યા છે.